સુરતમાં ઠગો અવનવી તરકીબો અજમાવી લોકોને ઠગે છે, ત્યારે જહાંગીરપુરામાં તો સિનિયર સિટીઝન મહિલાઓને હરિદ્વાર ટૂરના નામે ઠગી લેવાયા હોવાનો બનાવ પોલીસ પ્રકાશમાં આવ્યો છે. સુરત શહેરની પ્રગતિ સાથે સાથે ઠગો પણ પેંધા પડી ગયા હોય તેમ લાગી રહ્યું છે. લોકોને કોઈકના કોઈ વાતોમાં ભોળવી ઠગો ઠગાઈ આચરતા હોય છે, ત્યારે જહાંગીરપુરા વિસ્તારમાં ઘટના ઠગાઈની સામે આવી છે. એક અજય નામના એક ટૂર ઓપરેટર સંચાલકે જહાંગીરપુરા વિસ્તારની સિનિયર સિટીઝન મહિલા વૃદ્ધાઓને હરિદ્વાર ટૂરના નામે છેતરી હોવાનું સામે આવ્યું છે. આશરે 500 જેટલી વૃદ્ધ મહિલાઓ પાસેથી ટૂરના નામે ઠગ અજયે રૂપિયા પડાવી લીધા બાદ ટૂર ઉપાડવાના 3 દિવસ અગાઉ જ મોબાઈલ બંધ કરી ઠગ અજય ભાગી છૂટ્યો હતો. હાલ તો ઠગાઈનો ભોગ બનેલી વૃદ્ધાઓ ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનર કચેરીએ પહોંચી હતી.
મારું નામ દર્શના પટેલ છે. અમને લોકોને કોઈ અજય નામનો માણસ છે, એણે એવું કીધેલું કે હરિદ્વાર માટે 3000માં ટ્રીપ ઉપડે છે અને પેમ્પલેટ છપાવેલા હતા, એમાં નીચે એના મધરનું નામ લખેલું હતું, જયશ્રીબેન લુણાગરિયા, જે ભાજપના કાર્યકર્તા છે. એમણે આ બધું બહાર પાડ્યું હતું અને અમે બધાએ નામ લખાયું હતું, એમાં ટિકિટ લીધેલી છે અને એ અમારી સાથે ફ્રોડ કરીને જતો રહ્યો છે. હવે 31 તારીખની એટલે 5 ટ્રીપ ટોટલ ઉપડવાની છે. એક કાલની છે, પણ એ કોઈને જવાબ નથી દેતો, ફોન નથી ઉપાડતો અને કોઈ કોન્ટેક્ટ નથી. તો પ્લીઝ અમને
કેટલા લોકો સાથે આવી રીતના કર્યું છે અને કોને રજૂઆત કરવા આવ્યા છો?
હવે 500થી 700 વ્યક્તિ છે.
કોને રજૂઆત કરવા આવ્યા છો?
અમે અત્યારે કમિશનર કચેરી આવ્યા છીએ, કમિશનર મેડમને રજૂઆત કરવા કે જો એ અમારી હેલ્પ કરે.
શું કીધું હતું એ એમને એને કઈ ટિકિટ પણ આપી હતી?
ના, એને ટિકિટ બધાને ફ્રોડ આપી છે. અમને તો હજુ આવી જ નથી. અમે તો 26 તારીખના હતા, પણ કોઈને હજુ ટિકિટ આપી નથી અને કાંઈ નહીં.
અમે 26 ફેબ્રુઆરીના હતા.
હું આપી જઈશ એમ કીધું તું, પછી એક આજે 5-6 દિવસથી તેનો ફોન જ બંધ છે.
કઈ રીતના તમને ખબર પડી કે ફ્રોડ થયું છે?
અમને છે ને, આ અમે છે ને, આ શિલ્પાબેન કરીને છે, એ એમના કોન્ટેક્ટમાં હતા અને એ બેન બધા પાસેથી ઉઘરાતા હતા. 26 તારીખની અમારી ટ્રેન હતી, એટલે અમે બધાએ શિલ્પાબેનને આપતા હતા, ગૂગલ પે કરતા હતા પૈસા, અને શિલ્પાબેન ભાઈને આપતા હતા. એટલે અમારી પાસે ગૂગલ પેનું ફૂલ પ્રૂફ છે.
હવે ક્યાં છે એ માણસ?
એ માણસ ક્યાં છે ખબર નથી. એને ગોતવા માટે જ અમે આ બધું કરીએ છીએ.
હરિદ્વાર ટૂરના નામે ઠગ ટૂર ઓપરેટર અજયે લાખો રૂપિયા આપનાર વૃદ્ધ મહિલાઓ પોલીસ કમિશનર કચેરીએ આવેદનપત્ર આપી ભારે હૈયે રજૂઆત કરી ન્યાય અપાવવા પોલીસ કમિશનર સહિતનાઓને માંગ કરી હતી. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.